તો ટેકાના ભાવે મગફળીની ખરીદી સામે ભાજપના જ નેતાના ગંભીર સવાલ કે જ્યાં ડોક્ટર ભરત કાનાબારે અધિકારીઓની દાનત સામે સવાલ ઉઠાવ્યા છે. ભરત કાનાબારનો આરોપ કે ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચે મોટો તફાવત છે. ટેકાના ભાવે મળતી મગફળીનો ભાવ બજાર ભાવ કરતા ત્રણસો રૂપિયા જેટલો વધુ છે. વેપારી, અધિકારીઓ અને વચેટિયાઓની ટોળકીએ મિલીભગત કરી બજારમાંથી સસ્તા ભાવે મગફળી ખરીદીને ભાવફેરનો ફાયદો લીધો છે. ખેડૂતોની જમીનના ખોટા ઉતારા રજૂ કરી દેવામાં આવ્યા. ખેડૂતોના નામે ઊંચા ભાવે મગફળીની ખરીદી કરી છે. ભરત કાનાબારનો આક્ષેપ છે કે આ કૌભાંડ કરોડોનું થઈ શકે છે. વેપારીઓએ અન્ય ખેડૂતના સાતબારના ઉતારા બતાવી દીધા. જે ખેડૂતે પોતાના ઉતારા આપ્યા તેની સામે પણ સવાલ કરાયા છે.
ગુજરાત સરકારે આ વખતે મગફળીના જે એમએસપી નક્કી કરેલી એની અને પ્રવર્તમાન જે બજારમાં ભાવો હતા એના વચ્ચે બહુ મોટો ડિફરન્સ હતો અને આ ભાવફેરનો લાભ ઉઠાવવા માટે કેટલાક આ ખરીદી સાથે સંકળાયેલા અધિકારીઓ, કેટલાક વેપારીઓ, કેટલીક મંડળીઓ સાથે સંકળાયેલા લોકોએ એક કાર્ટેલ બનાવ્યું અને જે ખેડૂતોએ આ મગફળીનું વાવેતર કર્યું જ નથી એમના સાત બારના ઉતારા લઈને એમના નામે આ મગફળી સરકારને આપી દીધેલી છે. ગુજરાત સરકારે આ વખતે વિક્રમજનક મગફળીની ખરીદી કરી છે, લગભગ દસ લાખ મેટ્રિક ટન. જે આંકડાઓ અમારા કિસાન ફ્રેન્ડલી નેતા રાઘવજીભાઈ વિધાનસભામાં આપ્યા છે એના પરથી કહું તો લગભગ સડસઠસો કરોડ રૂપિયાની મગફળીનું જ્યારે સરકારે ખરીદી કરી છે ત્યારે આમાંની ઘણી કેટલીક મગફળી એવી પણ છે કે જે ખરેખર ખેડૂતોએ, ખેડૂતોના નામે વેપારીઓએ અને આ મળત આ બધા વેપારીઓએ અને અધિકારીઓએ દાબી દીધી છે સરકાર.